ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 11:30 વાગે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. કામ બધું કરી દીધું છે. હવે ઘરમાં રસોઈ એટલી બાકી છે. જો રસોઈમાં અમારા સાહેબ આજ તો મને મદદ કરાવી છે. આજે ગરમી લાગતી હતી તે ઘેર આવી જાય એટલે હવે મદદ કરાવી છે. જો બતાવું કેવી મદદ કરાવી છે.
ભેડાની કઢી, ભેડાનું શાક, ખીચડી, રોટલી.
જો સાહેબ શાક સમારી છે, ભીંડા સમારી આલી મને, મોટા ને મોટા સમારી પાછા.
અરે કઢીમાં ને શાકમાં ઓમાઈ જાય મોટા. હા ના, આ મોટા, આ મોટા કહેવાતા હજી.
મોઢું પણ મોઢું બગાડી આપણે કોક કહીએ એટલે.
આટલા તો હોય ઓહમાવાના નહીં યાર. હા, ખોચા જ કાઢવાના. બીજું કોઈ આવડે ખોચા કાઢ્યા સિવાય? સહેજ પાણી ઢળ્યું હોય તો કે પાણી ઢળ્યું છે, જો દૂધ ઢળ્યું હોય તો આમ ઢળ્યું તેમ ઢળ્યું. ખોચા જ કાઢવાના.
દક્ષુભાઈ, કેવી લાગી કઢી? હારી બની? સાચું કહેજે.
હા, મજા.
મોહન?
મસ્ત બની કઢી.
મસ્ત બની? ગળી લાગે?
ના.
અરે અડે.
મને તો નહીં ભાવતી. ભાવે? ઓછી ઓછી.
ના, વધારે.
જય માતાજી મિત્રો. આજે બપોરના 1:15 વાગી ગયો છે. આજ તો મારે વહેલા કામ પતી ગયું. બપોરનો 1:15 થયો છે. જુઓ, પ્લેટફોર્મ તો બધું સાફ કરી દીધું, વાસણ પણ ઘસી દીધા અને છોકરા પણ ખાઈને જતા રહ્યા. તો દક્ષિણ મોહન બે રમી બધા. અને જો પોતું કરીશું તે લાઇટો ચાલુ છે અને આ સાહેબનું ખાવાનું કાઢીને મૂકીને તૈયાર કરીશું. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. 11, 11:15 જેવું થઈ, હા, 1:15 જેવું થઈ ગયું છે એટલે હવે સાહેબ આવતા જ હશે. આજ થોડું વહેલા છે એટલે, નકર સાહેબ 2 વાગે આવી ખાવા, પણ આજ થોડું વહેલા છે એટલે. સારું, ચલો પંખો બંખો બંધ કરી દઈએ. સાહેબનો સંભાળે ને એવા જ સાહેબ આવી ગયા હો, જેવા સંભાળે ને એવા જ. લાઇટનું વાયર બળતો એવું ગંધ આવે છે. સાહેબ આવી. ગરમી ગરમી, પવન કેવો સજો તોય ગરમી લાગે.
પવન તો કોમ જ નહીં હાલતો.
પવન જો કેટલો પવન છે.
કોમ જ નહીં હાલતો.
કોમ નહીં હાલતો એવું પોદો ખરી ગયો. ગરમીના સાહેબ કંટાળી ગયા નહીં સાહેબ?
જો 1:15 થયો, હવે ખાવા આવ્યા સાહેબ. એટલે આવી ગયા રાઉન્ડ મારવા. એક રાઉન્ડ મારી દઈએ એટલે જેટલો પોદો ખરે, જેટલું ખરેલું હોય. જો પક્ષીઓનું પાણી પીવડાવવા માટે મૂક્યું છે કુંડા ઉનાળા. જો ચણોઠડીનો વેલો ઠેઠ સુધી પોદો અને બધું ખરેલું જ હોય છે. એટલે રાઉન્ડ મારી દઈએ પછી ઘરે જતા રહીએ. બધા રાઉન્ડ મારી, બધા મારી, અમુક બેઠા અને અમુક રાઉન્ડ મારી છે ને એવું બધું છે. એટલે હું એક રાઉન્ડ મારી અને પછી જતી રહું ઘરે. કેરીઓ જેવી આવી કેરીઓ. આ રોડ ઉપર સારો આબુ અહીંની કેરીઓ. ચાલો, હેઠતા હેઠતા બેનપણીને ઘેર જઈએ છીએ અમે. હું એકલી, એરો આજ આવ્યો નહીં એટલે આજ હું જઉં એમના ઘેર. બગીચામાં એરો આવ્યો નહીં ને એટલે મળીને પછી હું એ ઘેર જતી રહું. પણ ઘેરથી આટલી કેરીઓ લઈને આવી. જઈતી પણ કોઈ હતું જ નહીં, તે પછી ઓબો હતો તે ઓબા કેરીઓ જાતે આટલી તોડી અને પછી લેતી આવી. કોઈ હતું જ નહીં. અને એક જો મેં મારા માટે ખાવા કાપી અને આટલી સી. ચંદ્ર ઉગી ગયો છે. રાતના વાગી ગયા છે 7:30. અને ઘરમાં રસોઈને એવું કરવાની બાકી છે. જો હું એકલી છું. થોડું અજવાળું ને થોડું અંધારું ને એવું છે. બહુ અંધારું એ નથી કે બહુ અજવાળું એ નહીં, એવું થઈ ગયું છે. મસ્ત મજાના ઢોકળો બનાવ્યા છે. આ એક થાળી બનાવ્યા અને ખીરું છે ને હજુ તો જો એક થાળી તો બને છે. કુકર જો એક ચડે છે. અને હજુ આ લસણની ચટણી બનાવી. હજુ તો કોથમીરની ચટણી બનાવવાની બાકી છે. અને ઢોકળા કેવું ભાખરી શાક બનાવવાનું છે, પણ બનાવીએ થોડી વાર રહી. પહેલાં ઢોકળાનું પતાવી દઉં, પછી ભાખરીનું શાક બનાવું. ખીચડી તો બપોરે બનાવી હતી એટલે ખીચડી નહીં બનાવવાની અત્યારે, ભાખરી શાક બનાવવાનું છે તે બનાવી દઈએ. મોહન તે રાતની વેળાઓ કેરી ખાય. સવારે હુજી જવાનો હો મોહન, તું રાતની વેળા કેરી ખોય ને પણ.
સવારે હોજા આવી જવાના તને. કેરી કોઈ તો.
નહીં આવે. કેરી તો મને મસ્ત હારી ઊંઘ આવે, આ રાતે મસ્ત ઊંઘ આવે, એકદમ મસ્ત ઊંઘ આવે.
હા હા, ખો ખો, પછી સવારે રાડો ના પાડતો.
કશું ના થાય.
હારું, સવારે એમ કીધું કે મને ઓય દુઃખ હશે ને ઓય દુઃખ હશે, તાન તારી વાત છે.
કશું દુઃખ નહીં.
જો રાતના 9:30 થઈ જાય ને 9:30 વાગે આ છોકરો કેરી ખાય.
કેરી ખાएंगे ખાएंगे કેરી ખાएंगे.
ખાએંગે ખાએંગે, કેરી પાસ ઓલી ખાય.
કેરી ખાएंगे ખાएंगे.